મારું નામ જમોડ અજયભાઈ ભૂપતભાઈ.
હાલ આપણે અ, બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્યના પીએ તરીકે કામ કરી ચૂક્યા છો. શું વિગત છે? આપે એના વિરુદ્ધમાં એક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે, શું વિગત છે એની?
જી, ગત સોમવારના રોજ મેં બોટાદના હાલના ચાલુ ધારાસભ્ય umesh bhai makwana દ્વારા જે મારા સાથે છેતરપિંડી કરવામાં આવી છે તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે એસપી સાહેબ અને ટાઉન પીઆઈ સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
શું રજૂઆત છે આપની?
જી, હું બોટાદના ધારાસભ્ય umesh bhai makwana સાથે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી એપ્રિલ બે હજાર ચોવીસ એટલે ચૌદ મહિના જેટલો સમય મેં નોકરી કરેલી છે. ત્યારે જ્યારે નોકરી નોકરી ચાલુ કરી ત્યારે મારા પપ્પાને ઉમેશભાઈ અને મારા પપ્પા ખાસ મિત્ર હતા, એટલે ઉમેશભાઈ દ્વારા મારા પપ્પાને એવું કહેવામાં આવ્યું કે તમારો પુત્ર જે ભણેલો ગણેલો અને હોશિયાર છે અને મારે પીએની જરૂર છે, તો હાલ અજયને મારી સાથે પીએ તરીકે મોકલો. એ પછી ઉમેશભાઈ જોડે મારા સંબંધ ઘનિષ્ઠ થતા ગયા. જેમ જેમ સંબંધો સારા થયા એમ મને વિશ્વાસ પણ આવ્યો. ત્યારે ઉમેશભાઈ થોડા સમય પછી ગાંધીનગર ખાતે તેમના પરિવાર સાથે સ્થાયી થયા. ત્યારબાદ ઉમેશભાઈ દ્વારા મને આશ્વાસન આપવામાં આવતું કે તને તને ઓફિસ ખાતે કોઈ વસ્તુ દેવા માટે આવે કે કોઈ બિલ ઉઘરાવવા માટે આવે તો તારે એ ચૂકવી આપવાનું. મને વિશ્વાસ હોવાના કારણે હું જે કંઈ પણ બિલ હોય કે નાના મોટા બિલો, ઓફિસ ખર્ચ હોય તે ચૂકવી આપતો હતો. આમ ધીમે ધીમે botad bhavanagar લોકસભાની ઇલેક્શન આવ્યું. એ વખતે હું પીએ હોવાના નાતે મારે બધા બિલો મારા હસ્તક હોય, જેથી તમામ બિલો જે કાંઈ વસ્તુની જરૂર પડતી, જેવા કે તેલના ડબ્બાના બિલ, ઓફસેટનું બિલ, મંડપ સર્વિસનું બિલ, ચા પાણી નાસ્તા હોય કે ઓફિસના નાના મોટા ખર્ચા હોય, આ વગેરે બિલો હું ચૂકવી આપતો અથવા તો બાકી મારા હસ્તક બાકી હતા. લોકસભાનું ઇલેક્શન પૂરું થયું એટલે ઉમેશભાઈને મેં વાત કરી કે મારી પાસે તમે મને જે પગાર આપો છો, સરકારશ્રી દ્વારા પીએને વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે, તમે મને દસ હજાર રૂપિયા પગાર આપો છો, એ પગાર પણ મારો ખર્ચ થઈ ગયો છે. ઉપરથી મેં ઘરે લીધેલી મૂડી, મિત્ર વર્તુળ પાસેથી લીધેલા પૈસા પણ મારા પાસે પૂરા થઈ ગયા છે, તો હવે તમે મને મારા બિલ આપો. તો ઉમેશભાઈ દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે તું મને બિલ આપ, હું તને તારી રકમ આપી દઉં. મેં ઉમેશભાઈને બિલ બતાવ્યા તો તાત્કાલિક એ ઉશ્કેરાઈ ગયા અને મને એવું કહેવામાં આવ્યું કે આવા બિલ આવા બિલના થોડા પૈસા દેવાના હોય, નથી દેવાના. હવે તું બિલ માગવા આવીશ તો તને તને અને તારા પરિવારને બેને ઠેકાણે પાડી દઈશ.
ઠેકાણે પાડી દેશે એટલે મારી નાખવાની ધમકી આપી?
જી, ઠેકાણે પાડી દઈશ એનો મતલબ એવો જ થયો ને. અને ત્યારબાદ ઉમેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે મારા પાસે બિલ માગવા આવતો ને, બોટાદના તમામ અધિકારીઓ મારા ખીચામાં છે.